પહેલો પ્રશ્ન, નાળિયેર પાણી પીવાથી કયો રોગ ઝડપથી મટી જાય છે? Option A T B, option B blood pressure, option C acidity કે ઓપ્શન ડી શરદી ઉધરસ. સાચો જવાબ છે ઓપ્શન સી એસિડિટી. બીજો પ્રશ્ન, ચંદ્ર ઉપર પહોંચવામાં કેટલો સમય લાગે છે? ઓપ્શન એ બે દિવસ, ઓપ્શન બી ત્રણ દિવસ, ઓપ્શન સી પાંચ દિવસ કે ઓપ્શન ડી દસ દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ દિવસ. ત્રીજો પ્રશ્ન, ડેટોલ સાબુ કયા દેશની કંપની છે? ઓપ્શન એ ચીનની, ઓપ્શન બી જાપાનની, ઓપ્શન સી અમેરિકાની કે ઓપ્શન ડી ઇંગ્લેન્ડની. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇંગ્લેન્ડની. ચોથો પ્રશ્ન, કયું અંગ આગમાં બળતું નથી? ઓપ્શન એ નખ, ઓપ્શન બી દાંત, ઓપ્શન સી વાળ કે ઓપ્શન ડી પગ. સાચો જવાબ છે ઓપ્શન બી દાંત. પાંચમો પ્રશ્ન, કયા પ્રાણીને સૌથી વધુ ગુસ્સો આવે છે? ઓપ્શન એ વરુને, ઓપ્શન બી સિંહને, ઓપ્શન સી વાઘને કે ઓપ્શન ડી દીપડાને. સાચો જવાબ છે ઓપ્શન એ વરુને. છઠ્ઠો પ્રશ્ન, ગરીબોની નારંગી કોને કહેવામાં આવે છે? ઓપ્શન એ સફરજનને, ઓપ્શન બી ટમેટાને, ઓપ્શન સી જામફળને કે ઓપ્શન ડી લીંબુને. સાચો જવાબ છે ઓપ્શન બી ટમેટાને. સાતમો પ્રશ્ન, લાલ નદી કયા દેશમાં વહે છે? ઓપ્શન એ વિયેતનામમાં, ઓપ્શન બી ઈરાનમાં, ઓપ્શન સી ચીનમાં કે ઓપ્શન ડી જાપાનમાં. સાચો જવાબ છે ઓપ્શન એ વિયેતનામમાં. આઠમો પ્રશ્ન, લાલ મરચાંનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? ઓપ્શન એ આંધ્રપ્રદેશમાં, ઓપ્શન બી ગુજરાતમાં, ઓપ્શન સી કેરળમાં કે ઓપ્શન ડી રાજસ્થાનમાં.
સાચો જવાબ છે ઓપ્શન એ આંધ્રપ્રદેશમાં. નવમો પ્રશ્ન, કયા દેશની છોકરીઓ સૌથી સુંદર હોય છે? ઓપ્શન એ અમેરિકાની, ઓપ્શન બી ભારતની, ઓપ્શન સી જાપાનની કે ઓપ્શન ડી ઇટાલીની? સાચો જવાબ છે ઓપ્શન ડી ઇટાલીની. દસમો પ્રશ્ન, દવા પીધા પછી કયું ફળ ખાવાથી માણસનું મૃત્યુ થાય છે? ઓપ્શન એ કેરી, ઓપ્શન બી દ્રાક્ષ, ઓપ્શન સી કેળું કે ઓપ્શન ડી સફરજન? સાચો જવાબ છે ઓપ્શન બી દ્રાક્ષ.